તો જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આપણે અત્યારે નિવત છે એટલે આપણે જવાનું છે આપણા મઢે. એટલે આપણા મઢ વડાળે અને આપણે કારખાને કંઈક કામ હતું ને તો વી આયા. તો તમે જો આ કારખાના એન્ટર, આ જનરેટર. તો હવે શેડિયું ચડાવેલી છે, તો લાસ્ટ બ્લોકમાં રહી ગયો.
ચાલે તો.
તો મિત્રો, આપણે અત્યારે નાળિયેર લેવા ઊભા રહ્યા છીએ. હવે આલ્યો એક દસ વાળું અગરબત્તી પડકું ને એક નાળિયેર લઉં છું. તો અહીં મિત્રો નાળિયેર છે ને આપણે ગોતી લેવી. તો આ મિત્રો નાળિયેર લેવું છે છો. તો હવે મિત્રો આપણે અત્યારે નાળિયેર લઈ લીધું છે અને હવે સીધા આપણે આપણા મેલડીમાં મળ્યું. મિત્રો, આપણે અમારા એમ તો કુલદેવીમાં ઇંગ્લિશમાં પણ મેલડીમાં મિત્રો પૂંજાય છે, એટલે આપણે સીધા હવે મળી મેલડીમાં
વાળીએ.
વાડીએ. તો મિત્રો, આપણે અત્યારે ચોકડીએ પૂજી ગયા છે. આ એ દુકાનો જો, આ સીટ કવર વેચે છે, આ પેટ્રોલ પંપ, આ નાસ્તા હું આ ટોટલી મિત્રો નાસ્તા હાઉસ છે ને શિહોરી હોટલ પણ આવી ગઈ છે મોટી જબ્બર પણ. આ પેટ્રોલ પંપ મિત્રો, આ જો શિહોરી હોટલ, તમે જ્યાં લગી પણ છે ભાળો ને ના લગી મિત્રો શિહોરી હોટલ છે, બહુ મોટી હોટલ છે. અને જો ધરતી કોમ્પ્લેક્સ ટુ, એટલે અહીંયા પણ બની ગયું છે ધરતી કોમ્પ્લેક્સ ટુ. અને અહીંયા પણ પેટ્રોલ પંપ છે. અહીંયા એક જ ઓલું છે પેટ્રોલ ડીઝલ બે હારી. અને આ જો મિત્રો, અમે વડાળે જતો ને એટલે પીપર તો કેટલી વશમાં આવે. અત્યારે લગભગ પંદર સોળ પીપર હોય ગઈ મિત્રો. અને મિત્રો અડધે લગી ટ્રાવેલર મેં કર્યું ગાડીનું, કારણ કે મારા પપ્પાને ગાડી આવડે પણ આવડે પણ મિત્રો હું છે ને કાં હાંકવા ગયો ને એટલે એ દે, એટલે ટ્રાવેલર અડધે લગી મેં કર્યું. ના જો રસ્તે કપડા પરથી વટી મેં કર્યું. આ જો પીપર્યું હોરી પીપર્યું છે તો મળવી મલડીમાં એ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ને આપણે ગાડી વાળી પાર્ક કરી દીધી છે વાડીના પાદરમાં ને ધૂળના ઢેફામાં પાર કરી દીધી છે. અને આ ઘઉં આવ્યા છે અને મેલડીમાં છે, તો દર્શન કરી લીધું.
હાલો, પગે લાગી લે.
તો અહીંયા
પણ ફોન ન કરતો તો ફોન ન કરતો નહીં લાવે કોઈ દી. હાલ પાવી આ પગે લાગવા આવીએ.
હમણાં કેમ રોતો હતો? રોતો કેમ?
હા, બધા પગે લાગી લો. તારા ફજાય બગા પગે લાગીને હેઠા આવી આવો પછી. ચાલો.
બધા પૂજા લગન આપણે બૂટ કાઢી નાખ્યું આપણે. આમ તો પછી કઢાય આપણા પપ્પા શ્રીફળ વધારે છે મિત્રો.
સાહેલ ઉતારવાની છે જે ભાઈ.
સાઈલ ઉતરવાની છે, ભૂલાઈ જાય ભાઈ. તો મિત્રો લાસ્ટ બ્લોગ મારી ગયો. અહીંયા મિત્રો પ્રાણીઓના કેટલા ભાઈઓ છે તો જો તો આપણા પપ્પા મિત્રો શાલ ઉખાડે છે શ્રીફળની.
હા, ત્યાં કર્યું ચાલુ.
આપણા મેણિયાના ભાઈઓ છે બધા મિત્રો. તો જો
આમ અધરથી પીજો, અધરથી પીજે, અધરથી પીજો ને કાશી લ્યો, કાશી લ્યો. આમાં છે, લઈ લો.
તો મિત્રો આપણે અત્યારે આશીષભાઈ ઓલે પૂજી ગયા, આશીષભાઈ હારાનું ઓલે જો આ ટીટી છે અને આ મનીષ અને આ ઓલો દક્ષી એટલે સોરી ઉત્તમ. તો અહીંયા મિત્રો પહોંચી ગયા. તો મઢે જવી તાલે લાસ્ટ બ્લોગમાં રહી. હાલો ધાબા માથે જવી, હું તમને નજારો દેખાડી દઉં. આપણે ધાબામાં ચડ્યા. તો હાલો મિત્રો, તો આપણે ધાબામાંથી એને પગથિયા જો નાના નાના છે અહીં. આ તમે નજારો જો કેટલા આવડે અધરવી આયા. જો પણ એ ઓલો લીમડો દેખાય, ઓલો મિત્રો લીમડો દેખાય ના મેલડીમાં છે મિત્રો. ના આપણે ધાબામાં થઈ આયા. નીંદ પડે છે માથે, પણ એ ઢોર છે મિત્રો. હા ભેંસ પાત પણ બકરા જેવો છે. તો લાસ્ટ બ્લોગમાં રીજો મિત્રો. તો આપણે મિત્રો અગરબત્તી લઈ લીધી છે. આપણે વડાળ પૂજી ગયા. દિવસ છે મિત્રો આપણે આપણે અંદર જઈએ મિત્રો. આપણો મઢનો ગેટ, હા ગેટ મિત્રો. આ નાનકડો દાર અને સુરમું જેવું ખીચડી ને એવું બધું બનાવ્યું મિત્રો. તો આપણા મોટ બાપુને ગોતવાનો છે. એ કાકા, આ કાકા, હા જય કાકા આયો
એ સામે પણ મેકવાનું.
ક્યાં? તો મિત્રો અમારે ઇંગ્લિશમાં આ મેં કીધું
અને વજેરી જ નાખવાના કે કે સાલા ઉતરતો
પણ આપણા ભુવો બેઠા હે, લાલજી ભુવો મિત્રો.
સાલા ઉતરી જ નાખ.
ના અમાર મેણિયાની હિંગળા જો આલ્યો
મૂક દે અહીંયા.
ક્યાં મૂક દઉં? અહીંયા. તો આ મિત્રો આપણું અગરબત્તી મૂકી દીધું. તો લાસ્ટ બ્લોગમાં રહીજો.
કોને કોને દર્શન કર્યા મિત્રો આ અમારા મેણિયાની હિંગળાજના, કોમેન્ટ કરી દેજો. ના આપણે અહીંયા મોટ બાપુ હમણાં જાય છે મિત્રો ભુવા પાસે, ભુવા પાસે ગયા મળવા અમારા પપ્પાને. તો અહીંયા આ હા આ અહીંયા નીચે અહીંયા વધારે છે શ્રીફળ. ઓ હેલો, આપણે હજી કાકા મિત્રો ઓલું શ્રીફળના સાલા ઉતારે. એટલે તો મિત્રો આટલા બધા સાલા છે તમે જોઈ નાના મણી જોગ છે હે. આ જો પ્રસાદી હમણાં આપણે હવે જમવા બેસી મિત્રો, લાસ્ટ બ્લોગમાં રહી ગયો. તો આપણે જઈએ છીએ પ્રસાદી લેવાના. જો લાઈન મોટી જબર છે મિત્રો, તો આપણે અહીં રહી જવી આપણા નાના ભાઈઓના આગળ આવીએ.
સમતોલ તો કે કાઢો.
હાલો તો
તતા હું મારો વારો છે. અમે કઈ ધ્યાનમાં નથી આયા. ક્યાં ગયા?
તો મિત્રો લાસ્ટ બ્લોગમાં રહીજો. તો અત્યારે મિત્રો આપણે થાકી ગયા છે મઢેથી આવીને, આપણે અત્યારે જસદણ છે મિત્રો. આપણે પાછા સ્કેટર્સમાં છે મિત્રો, ભેળનો પ્રોગ્રામ છે પણ ભેળ હાલે છે. તો અત્યારે થઈ ગયો છો એટલે અહીંયા હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.